તો હેલો મિત્રો, કેમ છો તમે લોકો બધા મજામાં? અને હું આવી ગયો છું ગામના મંદિરે પાણી જોવા. તો જોઈ લ્યો આ પાણી જોવા. પાણી અત્યારે હાલમાં વેકરો આવ્યો છે, જે ગામની ઉપરવાસમાં પાણી હોવાને લીધે આ પાણી આજુબાજુના ગામડાઓનું પાણી જ છે, જે અમારા ગામમાં આવે છે. આ અમારે લાલબાઈ માતાજીનું મંદિર છે, ત્યાં ગોઠણ સુધીનું પાણી જોવા મળ્યું છે. અને જોઈ લ્યો, અહીંયા પાણીનો વેન પણ ઝાઝો છે. આ દિવસના 11-12 વાગ્યાનું દ્રશ્ય છે અને ત્યારે આટલું પાણી જોવા મળ્યું હતું. મંદિરના ત્રણ પગથિયા બુડેલા છે અને પાણી ઉપર વધવામાં જ હતું. તમે જોઈ રહ્યા છો ખમીદાણા ગામની પૂરની સ્થિતિ. આમ છેક આગળના ઘરોમાં તો પાણી ઘૂસી ચૂક્યા છે, પણ અહીંયા ત્યાં જઈ મસ્તી પાણીમાં કરી રહ્યો હતો અને એને આગળ પણ જવું હતું. તો અમે અહીંયા જોઈ રહ્યા હતા. હવે અમે આગળ જવાનો વિચાર કરતા હતા કે આગળ પણ જઈએ. અહીંયા સરેરાશ પાણી ગોઠણ સુધી પાણી જોવા મળે તેમ હતું. આગળ જતાં પાણીનું જે દબાણ હતું, પ્રેશર હતું, તે વધવામાં હતું. આગળ પણ પાણીનું પ્રેશર ખૂબ જ વધેલું હતું, એટલા માટે અમે ઉતાર્યો વીડિયો. અને મંદિરના ત્રણ પગથિયા ચડી ચૂક્યું છે પાણી અને પાણી વધવાની સ્થિતિમાં આગળ ને આગળ છે. તો આ વાવડી પણ આખી ભરાઈ ગઈ છે અને આ ઘરોમાં પાણી પૂગી ગયા છે અને આ અવેડો પણ ફૂલ ભરાઈ ગયો છે. જે મંદિરનું રસોડા વિભાગ છે ત્યાં પણ પાણી અંદર ગરી ગયું છે અને જે બાથરૂમ વિભાગ છે ત્યાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે. આ તમે જોઈ રહ્યા છો રસોડા વિભાગ છે. અને અમારા ગામમાં તો આવી સ્થિતિ પૂરની હોય છે, ત્રણ ચાર ઠેકાણેથી પાણી લાગે છે. હવે તમારે કેવી સ્થિતિ છે એ તો જરાક કોમેન્ટમાં કહેજો. અને મંદિરના રસોડામાં પાણી ઘૂસી ચૂક્યું છે, જે અહીંયાથી બહાર નીકળે છે.
એ મોગલ.
હાલમાં અત્યારે ઘેડ વિસ્તારની સ્થિતિ તો આવી જ જોવા મળે છે, પરંતુ થોડીક અમારા ગામમાં વધારે સ્થિતિ ગંભીર ગણી શકાય. પણ અમારી ઉપરવાસના ગામ અને નીચાણવાળા વિસ્તારોના ગામની સ્થિતિ તો અત્યારે હોળી જેવી દશા થઈ ગઈ છે. બામણાસા, અખોદર, બાલાગામ વગેરે ગામોમાં તો હોળી ચાલુ છે. તો કેવો લાગ્યો વીડિયો એ જરાક કોમેન્ટમાં જણાવજો. અને જ્યાં જુઓ ત્યાં પાણી ચારે બાજુ જોવા મળે છે. સીમ તો આખી ડૂબી ગઈ છે, પરંતુ અહીંયા પણ ઝાઝું વેન જોવા મળેલું છે. તો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં કહેજો.